પ્રણામ પ્યારે મિત્રો, આપણે રામાપીરના પદ ઉપર વિસ્તારથી ચર્ચા કરી રહ્યા છીએ. ભાગ 3ની અંદર આપણે આ સુષુપ્ના માર્ગની અંદર ગતિ કેવી રીતે થાય એની વિસ્તારથી ચર્ચા કરી કે અનેક માર્ગથી યાત્રા શરૂ થાય છે અને આખરી બે માર્ગ છે એના. એક છે સમર્પણ ભાવનો માર્ગ અને એક છે સંકલ્પ શક્તિનો માર્ગ. કે સમર્પણ ભાવનો માર્ગ છે એ ઈંડા નાડીનો માર્ગ છે અને સંકલ્પ શક્તિનો જે માર્ગ છે એ પિંગલા નાડીનો માર્ગ છે. કારણ કે પુરુષ અહંકારી હોય છે અને એ સંઘર્ષથી, યોગ ક્રિયાથી એ પ્રેમને જાગૃત કરે છે. જ્યારે સ્ત્રી છે એ સમર્પણની મૂર્તિ ગણવામાં આવે છે, એ શક્તિ સ્વરૂપ એને ગણવામાં આવે છે. એ સહજ અને સરળ રીતે ઉધર્વ ગમનની ગતિ કરી શકે છે. અહીંયા આપણી વાત સ્ત્રી પુરુષની નથી કે કોઈ પણ સ્ત્રી હોય એની અંદર પુરુષ તત્વનું પ્રમાણ વધી જાય તો એને પણ યોગ ક્રિયા અને ધ્યાન દ્વારા આ વસ્તુ પ્રાપ્ત કરવી પડે છે. જ્યારે કોઈ પણ પુરુષ હોય એની અંદર સ્ત્રી તત્વ વધી જાય તો એ સમર્પણ ભાવના માર્ગથી ગતિ કરી શકે છે. સ્ત્રી પુરુષના ભેદની વાત નથી. જ્યારે આપણે આ નિજાર પંથની વાત કરી રહ્યા છીએ ત્યારે સ્ત્રી પુરુષના ભેદને મટાડવાની વાત છે. અહીંયા ભાવ દિશાની વાત છે કે આખરી જે બે માર્ગ વધે છે એ બે માર્ગમાંથી માત્ર એક જ માર્ગ દ્વારા આધ્યાત્મિક માર્ગની અંદર પ્રવેશ થાય છે. એ માર્ગ છે ભક્તિનો માર્ગ, પ્રેમનો માર્ગ, સમર્પણનો માર્ગ. એ આ હૃદયના ભાવની વાત છે જ્યારે રામાપીર આગળની કડીમાં કહેશે કે જતી પુરુષ વગર જામો નહીં જામે રે અને સતી વગર ધર્મ નહીં ચાલે રે. કે અહીંયા rama dhani કહેશે આગળની કડીમાં કે જતી પુરુષ વગર જામો નહીં જામે રે અને સતી નારી વગર ધર્મ નહીં હાલે રે. તમે આત્માને ઓળખીને હરજી દેહ ભાન મટાડો રે, પછી મનડાને વૈરાગમાં બાંધો રે. કે જતી પુરુષ વગર જામો નહીં જામે એટલે શું અને સતી નારી વગર આ ધર્મ નહીં ચાલે. આયા રામાપીર કે એનો કોઈ ભેદની વાત નથી કરતા કે પુરુષ છે એનું પલ્લું ઊંચું અને સ્ત્રીનું પલ્લું નીચું, એવી કોઈ વાત નથી. અહીંયા rama dhani કહેશે કે જતી પુરુષ વગર જામો નહીં જામે, એની પણ મહાનતા બતાવે છે. અને એટલી જ મહાનતા એની બરાબરીમાં એવું કહેશે કે સતી નારી વગર ધર્મ નહીં ચાલે રે. કે વડા ધર્મની જે વાત છે, જૂના ધર્મની, જે નિજ પંથની વાત છે, એ જતી અને સતીના મિલનથી એની ઉત્પત્તિ થાય છે, એની શરૂઆત થાય છે. એની અંદર બીજ, વસન અને જ્યોતિનું મહત્વ છે. કે જે બકનાળ છે એ બકનાળની અંદર બીજ રહેલું છે, જેને સાયન્સની ભાષામાં શુક્રાણુ કહે છે. એને યોગની ભાષામાં શુક્ર રસાયણ કહેવામાં આવે છે. કે rama dhani કહેશે કે તમે યોગ ક્રિયાને જગાડો, અગ્નિ ક્રિયાને જગાડો, તો આ શુક્રમાંથી રસાયણમાં રૂપાંતર થાય છે. જેનું રૂપાંતરણ છે એ બકનાળ દ્વારા સુષુપ્નામાં એનું ઉધર્વગમન થાય છે. કે આપણા શરીરની અંદર એ ત્રીજો રસ છે. આપણે આગળ વાત કરી કે જે આપણું બ્રહ્માંડ છે, જે આપણી ખોપરી છે, એની અંદરથી જે અમૃત રસ ટપકે છે, તાળવાથી ટપકે છે ઉપરની સાઈડથી, અને સોહમ રસ કહેવામાં આવે છે. અને એ સોહમ રસ છે એ આપણી જઠરનો ખોરાક છે. જ્યારે બીજો રસ છે એ ભોગ રસ છે, કે આપણે કોઈ મીઠાઈ હોય, આપણી પસંદગીની કોઈ ખાવાની વાનગી હોય અને આપણી નજર પડે તો આપણા મોઢાની અંદર પાણી આવી જાય છે. એ જે પાણી છૂટે છે જીભની નીચેથી છૂટે છે. એ નીચેના ભાગમાંથી જે રસ છૂટે છે એને ભોગ રસ કહેવામાં આવે છે. જ્યારે એ મૂળ રસની વાત છે કે શુક્રનું જ્યારે રૂપાંતરણ થાય ત્યારે એને શુક્ર રસાયણ યોગની ભાષામાં કહેવામાં આવે છે. અને એનું જ્યારે ઉધર્વ ગમન થાય છે સુષુપ્ના માર્ગે, અને જ્યારે એ દસમા દ્વારામાં આવે છે એને પરબ્રહ્મ રસ, બ્રહ્મ રસ પણ કહેવામાં આવે છે. એને આપણે બ્રહ્મ રસ કહીએ છીએ કે જે શબ્દ છે એ પરબ્રહ્મ છે, શબ્દ એ જ બ્રહ્મ છે. એ કેવી રીતે? ગઈકાલ આપણે જે સુરતા અને શબ્દની વાત કરી, સુરતા અને શબ્દના મિલનની વાત કરી, એમાં એવું બોલવામાં આવ્યું હતું કે શબ્દ શબ્દને મળે છે. અહીંયા સ્ત્રી અને પુરુષનો ભેદ મટી જાય છે, ત્યાં સુરતા અને શબ્દનો ભેદ મટી જાય છે, જેને શબ્દને પરબ્રહ્મ કીધું કે જે બ્રહ્મ રસ છે એ બ્રહ્મરસ છે એ આ બ્રહ્માંડમાંથી, આ જે બ્રહ્માંડ છે એ બ્રહ્માંડની બહાર બ્રહ્મ છે. કે જે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે બીજ એટલે શું, વસન એટલે શું અને આ જ્યોત એટલે શું.
કે જે આપણું આ બ્રહ્માંડ છે એ બ્રહ્માંડમાંથી બ્રહ્મરસ ઝરે છે અને એ બ્રહ્મરસ છે એ આપણા તાળવામાંથી ઉપરથી ટપકે છે અને જીભમાંથી. બરાબર ધ્યાનથી સાંભળજો, બહુ જ રહસ્યવાળી વાત છે કે જે બ્રહ્મરસ છે એ શુક્ર રસમાંથી, શુક્રમાંથી એનું રૂપાંતરણ થાય છે અને જે શુક્ર રસ છે એ ઉધર્વ ગમન થાય અને દસમા દ્વારમાં આવે છે અને એ બ્રહ્મરસ બને છે. જે સુરતા છે, જે સતી છે, એ જતીની અંદર લીન થઈ જાય છે. જ્યારે સુરતા શબ્દની અંદર લીન થઈ જાય છે ત્યારે જતી સતીનો ભેદ મટી જાય છે. એ શબ્દ છે એ પર બ્રહ્મ બની જાય છે. એ બ્રહ્મરસ બની અને અંદરની તરફ ટપકે છે. જ્યારે એ જીભ માથે પડે છે ત્યારે અવાજ આવે છે સોહમ સોહમ. એ જે અવાજ છે એ મૂળ સોહમ છે કે એ રસ જ્યારે શિવની ઉપર પડે છે ત્યારે અવાજ આવે છે હમ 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 હમ. એ અસલ સોહમ છે કે સતત આપણી અંદર ક્રિયા ચાલી રહી છે. અને જ્યારે એની ઓળખાણ થાય, જ્યારે એ વાત સમજાઈ જાય ત્યારે આ બીજ શું છે, આ વસન શું છે અને આ જ્યોત કોને કેવી કે જે આપણી સુરતા છે એ સુરતા ઉપર ચડે છે. એ સુરતા એ મૂળ શક્તિ છે, એમાં ભગવતી છે કે જે સ્ત્રીને આપણે ભગવતી સ્વરૂપમાં દર્શન કરીએ છીએ એ મહાન શક્તિ છે, આ બ્રહ્માંડની મૂળ શક્તિ છે. એટલે આપણે સ્ત્રીઓને શક્તિ કહેવામાં આવે છે કે એ જે મૂળ શક્તિ છે એ માં ભગવતી છે, એ માં ભગવતીનું સ્વરૂપ છે. અને એ જ્યારે ઉપર ચડે છે અને શબ્દ સાથે પરણે છે, શબ્દ સાથે એનું મિલન થાય છે, ત્યારે જ્યારે પતિ પત્ની લગ્નથી, સ્ત્રી પુરુષ જ્યારે લગ્નથી એનું બંધન થાય છે લગ્ન વિધિથી, ત્યારે સ્ત્રી છે એ પોતાના પતિને નામથી નથી બોલાવતી, પુરુષ છે પોતાની પત્નીને નામથી નથી બોલાવતો. એ બહુ જ રહસ્યવાળી વાત છે. આજે યુગ પરિવર્તનમાં એનું પણ પરિવર્તન થઈ ગયું, પણ દરેક વ્યક્તિને એનું જ્ઞાન છે કે પાછળના સમયમાં પતિ પત્ની નામથી ન બોલાવતા, એનું એક બહુ જ રહસ્યવાળી વાત છે. કે જ્યારે સ્ત્રી અને પુરુષનું મિલન થાય છે, એ ભીતરની ઘટનાની વાત છે કે જ્યારે આ મૂળ જે શક્તિ છે માં ભગવતી છે, એ કુંડલીનું રૂપમાં પડી છે, એને આપણે કુંડલીનું નામ આપીએ છીએ. અને એ જ્યારે શબ્દ સાથે પરણે છે ત્યારે એકબીજા નામ લેતા બંધ થઈ જાય છે. ત્યાં સ્ત્રી પુરુષનો ભેદ મટી જાય છે. પણ એ ઘટના ઘટે કારે કે સતી પુરુષ કે જતી પુરુષ વગર જામો નહીં જામે. કે જેને આપણે પુરુષ કહીએ છીએ, જે શબ્દની વાત છે એ શબ્દ છે પરબ્રહ્મ છે, એ મૂળ પુરુષ છે, એ બ્રહ્મ છે. એ જે બ્રહ્મ છે, બ્રહ્મ પુરુષ છે, એની વગર જામો નહીં જામે. અને કેવી રીતે કે જ્યારે મૂળ શક્તિ છે માં ભગવતી કુંડલીની શક્તિ, જે સતી નારી વગર ધર્મ નહીં ચાલે, કે જ્યારે એનું મિલન થાય છે ત્યારે આ અખંડ આનંદની પ્રાપ્તિ થાય છે. જે અખંડ આનંદની પ્રાપ્તિ છે એ મૂળ ધર્મ છે. જે આપણે ધર્મની વાત કરીએ છીએ બાહિર જગતમાં, કે જેને આપણે મોટા વાળ વધારી, દાઢી વધારી અને ડોકમાં જે માળા નાખી અને ટીલા ટપકા કરી અને આપણે એવું માનતા હોઈએ છીએ કે અમે ધર્મના માર્ગે ચાલીએ છીએ. અહીંયા જૂના ધર્મની અંદર જે મૂળ ધર્મની વાત છે એ આનંદની પ્રાપ્તિની વાત છે કે જ્યારે આપણી અંદર આનંદ પ્રાપ્ત થાય છે એ ક્યારે થાય છે કે એ સતી વગર થતો નથી, એ મા જગદંબા વગર થતો નથી. અને મા જગદંબાને પણ એ જતી પુરુષની જરૂર છે અને જતી પુરુષને પણ એ મા જગદંબાની જરૂર છે. કે જે બાહરી બ્રહ્માંડની આપણે વાત કરીએ તો દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવ બતાવવામાં આવે છે કે જે ઉત્તર ધ્રુવ છે એ શક્તિ છે અને દક્ષિણ ધ્રુવ છે એ પુરુષ છે. અને પૂરા બ્રહ્માંડની જે ઉત્પત્તિ છે એ ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવની વચ્ચેનું જે ચુંબકીય આકર્ષણ છે એ જીવન છે. કે અહીંયા rama dhani કહે છે કે એના મિલનથી ધર્મની સ્થાપના થાય છે. એટલે કીધું કે જતી પુરુષ વગર જામો નહીં જામે. જતી પુરુષ છે જે શબ્દ છે એ શબ્દ છે એ પરબ્રહ્મ છે અને એ બ્રહ્મરસ અંદરની તરફ જે બ્રહ્માંડમાં જે ટપકે છે એ સો છે અને શિવની ઉપર જે ટપકે છે એ હમ છે. જ્યારે એનું મિલન થાય ત્યારે ધર્મની સ્થાપના થાય છે, ત્યારે ધર્મની શરૂઆત થાય છે. અને rama dhani કહે છે કે જતી પુરુષ વગર જામો નહીં જામે.
અને સતી વગર આ ધર્મ નહીં હાલે. બંને અધૂરા છે કે માત્ર પરબ્રહ્મ થી જામો નહીં જામે, આનું બંધારણ નહીં થાય ધર્મનું. અને માં ભગવતી સતી વગર એ ધર્મ નહીં ચાલે. એ બંનેના સહયોગથી, બંનેના મિલનથી એ આનંદની જે પ્રાપ્તિ થાય છે એ મૂળ ધર્મ છે. કે જ્યારે જતી સતીનું મિલન થાય છે, સુરતા અને શબ્દનું મિલન થાય છે, ત્યારે આપણી અંદર આનંદ પ્રાપ્ત થાય છે. અને એ આનંદ જે છે એ જ મૂળ ધર્મ છે. જેને આનંદ પ્રાપ્ત થયા પછી જે ઉત્સવ ઉજવવામાં આવે છે, જેને આપણે ઉત્સવ કહીએ છીએ, એ ઉત્સવ એ જીવન છે. કે જ્યાં સુધી આપણી જિંદગીમાં ઉત્સવ પ્રગટ નહીં થાય ત્યાં સુધી આપણે આપણું જે જીવન છે એ જીવન નથી, એ પશુતામાં આપણે જીવી રહ્યા છીએ. કે જન્મ થાય અને મૃત્યુ થાય અને જે જીવનનો ઉત્સવ છે એ ઉત્સવથી આપણે વંચિત રહી જઈએ છીએ. એટલે અહીંયા rama dhani કહેશે આગળ કે તમે આત્માને ઓળખીને હરજી દેહભાન મટાડો રે. કે જ્યારે આ ઘટના ઘટે છે ત્યારે આત્માની ઓળખાણ થાય છે. નિજનો અર્થ થાય આત્મા. નિજની ઓળખાણ એટલે આત્માની ઓળખાણ, નિજના દર્શન એટલે આત્માના દર્શન. એ અંતિમ સત્ય છે. નિજ એટલે આત્મા. કે આત્માને ઓળખીને હરજી, એમાં આત્માને ઓળખી લેવાનો છે અને દેહ ભાન મટાડો. આત્માની ઓળખાણ થાય એટલે આ દેહ ભાન પછી મટી જાય છે. પછી આગળની કડી છે કે જતી પુરુષને હરજી મોહ જાળ નહીં વ્યાપે રે, અને સતી નારી પર પુરુષને ત્યાગે રે. એની આપણે નેક્સ્ટ ટાઈમ ચર્ચા કરશું. અહીંયા હું મારી વાતને પૂરી કરું છું. મારી વાતમાં કોઈ ક્ષતિ રહી ગઈ હોય, કોઈ ભૂલ હોય તો મને કોમેન્ટ કરી અને જણાવજો. એ વાત સાથે અસ્તુ, હરિઓમ તત્સત.